નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદાના રાજપીપળાની સૌથી મોટી જનરલ હોસ્પિટલમાં સિક્યુરિટી માટે સ્ટાફ નથી. એના આયોજન માટે હોસ્પિટલના સંચાલકો પાસે કોઈ પાવર કે નાણાકીય જોગવાઈ પણ નથી એવું ખુદ હોસ્પિટલના સંચાલકો કબૂલ કરે છે. થોડા દિવસો અગાઉ આઈસીયુમાં દાખલ એક દર્દીએ ત્રીજા માળેથી ઝંપલાવતા એનું મોત થયું હતું, ત્યારે જો ફરજ ઉપર સિક્યુરિટી સ્ટાફ હાજર હોત તો એ દર્દીને રોકી શકાયો હોત, એનો જીવ બચાવી શકાયો હોત. એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હોવા છતાં બાબતે હોસ્પિટલના સંચાલકોને જાણે કંઈ પડી જ ના હોય એમાં ઘટનાના કારણો જાણવા કે ભવિષ્યમાં આવી કોઈ સંભવિત ઘટનાને રોકવા માટે તપાસ સમિતિની રચના સુદ્ધા કરવામાં આવી નથી. એટલું જ નહીં, દર્દીએ જ્યાંથી ભૂસકો માર્યો એ જગ્યાએ જાળી પણ મારવામાં આવી નથી. એક્સરે, સોનોગ્રાફીની લાલિયાવાડી વચ્ચે કેટલીક દવાઓની પણ અછત હોવાનું જાણવા મળે છે. હવે તમે જ્યારે પણ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના બોર્ડ જુઓ તો નર્મદાની આ સૌથી મોટી સરકારી હોસ્પિટલને યાદ જરૂર કરજો. આ જ પ્રકારના સમાચાર જોવા માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો.